છોટાઉદેપુરમાં પૂરપાટ ઝડપે આવતી બે બાઇકની ટક્કરમાં યુવક ગંભીર ઈજાગ્રસ્ત. કવાંટ તાલુકાના ધનપરી ગામ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં બે બાઇક સામસામે અથડાઈ હતી. ઘટનામાં એક બાઇક સવાર ગંભીર ઈજાગ્રસ્ત થયો છે અને હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મળતી માહિતી અનુસાર ધનપરી ગામ પાસેથી પસાર થતા માર્ગ પર પૂરપાટ ઝડપે આવી રહેલ બે બાઇક સામસામે અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને બાઇકને ભારે નુકસાન પહોંચ્યું અને બાઇક સવાર જમીન પર પટકાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. અકસ્માત બાદ આસપાસના લોકો ઘટના સ્થળે ભેગા થયા અને તાત્કાલિક સારવાર માટે યુવાનને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. પોલીસને ઘટનાની જાણ થતાં જ તેઓ પણ ઘટના સ્થળે પહોંચી અકસ્માતની વધુ તપાસ શરૂ કરી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.